હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ઘઉંના લોટની ઇન્સ્ટન્ટ ચકરીની રેસીપી. બજારમાં મળતી ચકરીમાં મેંદાના લોટનો ઉપયોગ કરવામાં આવતો હોય છે અને instant Chakri ચોખાના લોટથી બનાવવામાં આવે છે, પરંતુ આજે આપણે ના મેંદાના લોટનો ઉપયોગ કરીશું કે ના ચોખાના લોટનો ઉપયોગ કરીશું અને ઘઉંના લોટને બાફ્યા વગર માત્ર પંદર મિનિટમાં instant Chakri બનાવીને તૈયાર કરીશું. આ ચકરી બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ ખસ્તા બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકશો, હાથેથી આ રીતે ભૂકો કરીએ તો સહેલાઈથી તે તૂટી જાય છે અને એક પણ ટીપું તેલનું પીસે નહીં એ રીતે ચકરીને તૈયાર કરીશું. તો વિડીયો પૂરો જોયા પછી સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ઘઉંના લોટની instant Chakri બનાવવા માટે સૌ પહેલાં આપણે એક વાટકો જેટલો ઘઉંના લોટને ચાળી લેશું. તમે કપનો પણ માપ કરી શકો છો. ચકરી બનાવતી સમયે લોટને આ રીતે ચાળીને જ લેવાનો. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, ચપટી જેટલો ગરમ મસાલો પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને બે મોટી ચમચી જેટલા સફેદ તલને શેકીને ઉમેરી દેશું. ત્યાર પછી એક પિંચ જેટલી હિંગ ઉમેરી દેશું. હવે આ સિક્રેટ વસ્તુ આપણી આ જ છે. એક ચમચી જેટલું આપણે આ રીતે ઘી લેવાનું છે. ઘી ના ઓગળેલું હોવું જોઈએ કે ના વધારે પડતું જામેલું હોવું જોઈએ. આ રીતનું રૂમ ટેમ્પરેચર પર ઘી હોય તેવા ઘીનો ઉપયોગ કરવાનો છે. બધી વસ્તુને હાથેથી મિક્સ કરી લેશું. એક ચમચી ઘીનું મોણ દઈ અને ચકરી બનાવશો એટલે ચકરી ખાવામાં ખૂબ જ ખસ્તા બનીને તૈયાર થશે. અને એકવાર આ રીતે ચકરી બનાવશો તો કોઈને ખબર પણ નહીં પડે કે આ instant Chakri બનાવેલી છે. હાથેથી આપણે લોટને ચેક કરીએ તો મુઠ્ઠી પડે એવું મોણ દીધેલું છે. તો આ રીતે હાથમાં થોડો લોટ લઈ અને ચેક કરવાનું. લોટમાં મુઠ્ઠી પડે એટલે આપણો પરફેક્ટ લોટમાં મોણ દેવાઈ ગયું છે. હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને લોટ બાંધીને તૈયાર કરી લેશું. તો અહીં લોટ બાંધતી સમયે મેં નોર્મલ પાણીનો જ ઉપયોગ કરેલો છે. આપણે ગરમ પાણી કરવાની પણ કોઈ જરૂર નહીં પડે. થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટ બાંધી લેવાનો છે. એકી સાથે પાણી ઉમેરવાનું નથી. ચકરીનો લોટ વધારે પડતો ઢીલો પણ નથી બાંધવાનો અને એકદમ કઠણ પણ નથી બાંધવાનો. મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરીશું. તો હવે અહીં તમે જોઈ શકશો, આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. આ રીતનો થોડો એવો કઠણ લોટ તૈયાર કરવાનો છે. હવે આ લોટને આપણે ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ સુધી રહેવા દેશું. દસ મિનિટમાં આપણો લોટ એકદમ સરસ સોફ્ટ થઈ જશે. દસ મિનિટ પછી ઢાંકણ ખોલીને બતાવું તો તમે જોઈ શકશો, લોટ આપણો એકદમ સરસ સેટ થઈ ગયો છે. લોટને આ રીતે એકદમ સરસ મસળી લેવાનો છે. એકાદ મિનિટ સુધી લોટને મસળવાનો છે. લોટને મસળી અને પછી જ આપણે તેની ચકરી બનાવવાની છે. ઝૂમ કરીને તમને બતાવું તો લોટ મસળી લીધા પછી આ રીતે એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. ફરી પાછું હજી એકાદ મિનિટ સુધી હું તેને મસળી લઈ.
તો હવે તમે જોઈ શકશો, એકદમ સરસ સોફ્ટ લોટ તૈયાર થયો છે. આ રીતનો લોટ તૈયાર થઈ જાય ત્યાર પછી જ આપણે તેની ચકરી બનાવીને તૈયાર કરીશું. તો હવે ચકરી બનાવવા માટે આપણે એક સંચો લઈ લેશું. તેમાં જે સ્ટારવાળી જારી હોય તે અંદર નાખી દેવાની છે. સંચામાં તેલ લગાવી લેશું. આ રીતે થોડું એવું તેલ લગાવવાથી સંચામાં લોટ આપણો જરા પણ ચોટશે નહીં. હવે તૈયાર કરેલા લોટમાંથી આપણે સંચો ભરી લેશું. તો સંચામાં જેટલો પણ લોટ સમાય એટલો ઉમેરી દેશું. આ રીતે સંચાને એકદમ સરસ દાબીને ભરી લેવાનો છે. થોડો સંચાને ઉપરથી એક આંગળ જેટલો બાકી રાખશું, જેથી કરી અને સંચો ઉપરથી એકદમ સરસ ફિટ થઈ જાય. આખો સંચો ભરી લેશો તો સંચાનું ઢાંકણ બંધ નહીં થાય. હવે સંચાને એકદમ સરસ બધા આટા પેક કરી અને ટાઈટ ફિટ કરી લેશું. હવે આપણે તેની ચકરી પાડીને તૈયાર કરી લેશું. ચકરી પાડવા માટે કોઈ પણ થાળી લઈ લેવાની છે અને થાળીને આ રીતે ઊંધી રાખી દેશું અને હવે આપણે ચકરીને બનાવીને તૈયાર કરી લેશું. શરૂઆતનો પેલો છેડો હોય તેને આ રીતે એકદમ સરસ ગોળ શેપ આપી દેવાનો છે. ચકરી પાડતી સમયે બધા છેડા એકબીજા સાથે અડી અને ચકરી આપણી તૈયાર થાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. છૂટી ચકરી આપણે તૈયાર કરવાની નથી, નહીંતર ચકરી તેલમાં તળશો ત્યારે છૂટી પડી જશે. હવે આપણી ચકરી તૈયાર થઈ ગઈ છે. ચકરીનો જે છેલ્લો છેડો હોય તેને આ રીતે આપણે ચોંટાડી દેશું અને અંદરનો પેલો છેડો હોય તેને પણ આ રીતે થોડો દબાવી દેવાનો, જેથી કરી અને તેલમાં તળતી સમયે ચકરી આપણી છૂટી નહીં પડે. તળતી સમયે ચકરીને આ રીતે સહેલાઈથી તમે હાથમાં લઈ અને આપણે થાળીમાંથી ઉપાડી શકશું. થોડી વાર માટે ચકરીને સાઈડમાં રાખી દેશું અને બધી ચકરીને આપણે આ રીતે તૈયાર કરી લેશું. ફરી પાછી એક ચકરી તમને હું પાડીને બતાવું છું. આગલી ચકરી પાડતી સમયે કેમેરામાં મારો હાથ આડો આવી ગયો હતો, તો તમે આ ચકરીમાં જોઈ શકશો કઈ રીતે આપણે ચકરીને તૈયાર કરવાની છે. આ રીતે ત્રણથી ચાર આટા મારી અને આપણે ચકરી તૈયાર કરી લેશું. ચકરી તમે તમારી પસંદ મુજબ નાની મોટી બનાવી શકો છો, પરંતુ આ રીતે મીડિયમ સાઇઝની ચકરી ખાવામાં અને દેખાવમાં બંને ખૂબ જ સારી લાગશે. તો તમે જોઈ શકશો, એકદમ પરફેક્ટ ચકરી આપણી તૈયાર થઈ ગઈ છે. બંને થાળીમાં આ રીતે મેં અલગ અલગ છૂટી છૂટી જેટલી પણ સમાણી એટલી ચકરી તૈયાર કરી લીધી છે. હવે આ ચકરીને આપણે થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. ચકરી બનાવતી સમયે જ મેં ગેસ પર તેલ ગરમ કરવા પણ રાખી દીધું હતું. હવે આપણું તેલ પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તો ચકરીને આપણે તેમાં તળી લેશું. વાસણમાં જેટલી પણ છૂટી છૂટી ચકરી સમાય એટલી જ ઉમેરવાની છે. તો અહીં આ કઢાઈમાં ત્રણ ચકરી સમાણી છે, તો મેં ત્રણ ચકરી ઉમેરેલી છે. શરૂઆતમાં એકથી દોઢ મિનિટ સુધી ચકરીને આપણે જરા પણ અડવાની નથી. ચકરી જ્યાં સુધી તેનો શેપ ન લઈ લે ત્યાં સુધી ચકરીને બિલકુલ ફેરવવાની નહીં, નહીં તો ચકરી તેલમાં છૂટી પડી જશે. એકથી દોઢ મિનિટમાં ચકરી આ રીતે એકદમ સરસ ગોલ્ડન કલરની થઈ જશે. ત્યાર પછી ઝારાની મદદથી આપણે તેને ફેરવશું.
ચકરીને વારંવાર ફેરવવાની નથી. એક બાજુ એકદમ સરસ ગોલ્ડન કલર આવી જાય ત્યાર પછી બીજી બાજુ ફેરવી લેશું અને માત્ર બંને બાજુ આ રીતે એક એક મિનિટ સુધી થવા દેશું. તો તમે જોઈ શકશો, એકદમ સરસ ક્રિસ્પી એવી ચકરી આપણી તળાઈ ગઈ છે. ઝારાની મદદથી બધું તેલ નીતાળી અને ચકરીને આપણે કાઢી લેશું. તો બની છે ને ફ્રેન્ડ્સ, એકદમ પરફેક્ટ ચકરી. હવે બાકી વધેલી ચકરીને પણ એ જ રીતે આપણે તળી લેવાની છે. જેટલી પણ કડાઈમાં છૂટી છૂટી સમાય એટલી જ ઉમેરવાની છે, જેથી કરી અને ચકરી એકદમ સરસ તળાઈ શકે. ઝારાની મદદથી આ રીતે હળવા હાથે આપણે તેને ફેરવી લેશું. શરૂઆતમાં એક મિનિટ સુધી ચકરીને ફરી પાછી અડવાની નથી. ચકરી તેનો શેપ લઈ લે ત્યાર પછી જ આપણે ચકરીને ફેરવીશું. એકાદ મિનિટ જેવો સમય થઈ ગયો છે. ફરી પાછું ઝારાની મદદથી હળવા હાથે ચકરીને આ રીતે ફેરવી લેશું. તો માત્ર ચકરીને એક વખત આ બાજુ અને એક વખત આ બાજુ એમ બે જ વખત તળવાની છે. તો એક જ વખત ચકરીને ફેરવીશું એટલે આપણી ચકરી તૈયાર થઈ જશે. વારંવાર ચકરીને ક્યારેય નહીં ફેરવવાની, નહીં તો ચકરી તેલમાં ને તેલમાં છૂટી પડી જશે. બધું તેલ નીતાળી અને આપણે ચકરીને કાઢી લેશું. તો તમે જોઈ શકશો, ચકરીએ જરા પણ તેલ પીધું નથી. આપણે જેટલું પણ તેલ મૂકેલું હતું એટલું તેલ એમનેમ જ છે. તૈયાર કરેલી ચકરીને ગરમા ગરમ સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પૂરો જોયા પછી તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સર્કલમાં શેર કરજો અને મારી રેસીપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમે મારો વિડીયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. તો તૈયાર છે ગરમા ગરમ instant Chakri. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી ખસ્તા ચકરી તૈયાર છે. હાથેથી આ રીતે ભૂકો કરીએ તો ચકરી સહેલાઈથી તૂટી જાય છે અને આ ચકરીએ એક પણ ટીપું તેલનું પીધું નથી. તમે મારા હાથમાં જોઈ શકશો, જરા પણ તેલનો ડાઘ પણ નથી થયો. એટલી આપણી ચકરી કોળી બનીને તૈયાર થઈ છે. ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. વિડીયો અહીં સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.